સ્વાગત છે દોસ્તો ઇન્ડિયન potteryમાં બધા જ મિત્રોનું. તો આજના વિડીયોમાં આપણે બતાવશું કે જે અમે કલર કરવા માટે જે માટલા બહાર કાઢ્યા છે એ કઈ કઈ આઈટમ છે. તો તમે સામે જોઈ શકો છો, આ છે કુલડા, જે અમે ઘણા બધા આજે ગોલ્ડન કલર કરવા માટે એને બહાર કાઢ્યા છે. તમે આ બાજુ પણ જોઈ શકો છો, અમે બંને સાઈઝના વાટકા જે ખીર પીવા માટે આવે છે, કટોરા, એ બંને સાઈઝના નાના મોટા અમે બહાર કાઢીને મૂક્યા છે. આના ઉપર પણ અમારે લાલ કલર લગાવવાનો છે. તો હવે હું તમને બતાવીશ કે જે સિંગ ચણા શેકવા માટે જે લંબુ ઘાટનું લોટિયું આવે છે એ પણ અમે ઘણા બધા નાના માટલા બહાર કાઢીને મૂક્યા છે. તો તમે સામે જોઈ શકો છો, અત્યારે આના ઉપર પણ અમારે લાલ કલર લગાવવાનો છે. અને સામે પણ તમે જોઈ શકો છો, ઘણો ખરો ભઠ્ઠીની અંદરથી અમે માલ કાઢી નાખ્યો છે. જે અમારી ભઠ્ઠી પકવી હતી, અમે આગલા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું કે અમે ભઠ્ઠી પકવી છે. તો તમે સામે જોઈ શકો છો, જે કુલડી પકવી છે, આ બાજુ કુલડા પકવ્યા છે, દેશી કોડિયા છે. સામે પણ તમે કટ્ટા જોઈ શકો છો, જેની અંદર અમે સો સો નંગ ભરીને મૂકી દીધા છે. તો જુઓ તમે દોસ્તો જોઈ શકો છો, સરસ મજાની પાકેલી છે, કલર પણ બહુ સરસ આવેલો છે. હજુ પણ ભઠ્ઠીની અંદર પણ ઘણા ખરા નાના માટલા પડ્યા છે, તો ચલો એ પણ હું તમને બતાવી દઉં છું. અને આ છે લોટા, જે ઉનાળામાં છાશ ભરવા માટે પણ કામ આવે છે અને ઠંડુ પાણી રાખવા પણ કામ આવે છે. તો હવે હું બતાવીશ તમને આનાથી નાની સાઈઝ. તો એની અંદર પણ આ નાની સાઈઝના પણ છે. અને આ જ સાઈઝ અમે જે અત્યારે તડકામાં સુકાવા માટે કાઢી છે એ પણ હું તમને બતાવી દઉં. તો તમે સામે જોઈ શકો છો, જે હજુ લીલા છે એટલે અમે એને તડકામાં સુકાવા માટે બહાર કાઢ્યા છે. અને અમારી પાસે ગોલ્ડન ગલ્લા પણ પડ્યા છે, તો તમને એ પણ બતાવી દઉં હું.
ચાલો.
તો તમે આ પણ જોઈ શકો છો, નાની મોટી બંને સાઈઝ છે અમારી પાસે. તો દોસ્તો હવે જે આપણે માટલા બહાર કાઢ્યા છે એના ઉપર કલર લગાવી દઈએ, તો એ પણ હું તમને બતાવી દઉં. લાલ કલર લગાવવાનો છે, તો તમે જોઈ શકો છો આ છે લાલ કલર. આ પણ એક જાતની માટી જ આવે છે, જે લાલ કલર આવે છે. એને અમે પાણીની અંદર પલાળીને અને જે ઓઇલ આવે છે, તેલ કે કોઈ પણ એ તેલ એડ કરે છે આના અંદર અમે. અને બીજું કે અમે જે ખાવા માટેનો ગુંદ આવે છે એ ગુંદનું પાણી એડ કરીશું અમે, અને પછી એની અમે રબડી બનાવીશું, જે આ લાલ કલર છે. તો ચલો હવે હું તમને બતાવી દઉં.
તો આપણે કલર લગાવી દીધો છે. તો દોસ્તો, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ, શેર જરૂર કરી દેના.